સુરત શહેરમાં વરસાદી માહોલ વચ્ચે પણ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સોમવારના રોજ બાર વાગ્યાની સાથે શહેરના શેરીઓ, ઘર, મંદિરો ભગવાન શ્રી કૃષ્ણના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. જ્યારે બે દિવસ દરમિયાન શહેરની શેરીઓ, ચોરા પર મટકી ફોડના વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. આ સાથે ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે ભાગળ ખાતે મુખ્ય મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જ્યારે લિંબાયત વિસ્તારમાં યુથ ફોર ગુજરાત દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમી એવો પર્વ છે કે જેને સૌ કોઈ ધામધૂમથી મનાવે છે. ભગવાનને વિવિધ શણગાર, માખણ, મિશ્રી તેમજ પંજરીના પ્રસાદ સાથે પોતાના ઘરોમાં તેમજ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ કરાવે છે. આ જન્મ થતાની સાથે હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. સોમવાર અને મંગળવાર એમ બે દિવસ શહેરના માર્ગો પર મટકી ફોડના વિવિધ કાર્યક્રમો થયા હતા. શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મુખ્ય માર્ગ ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો બીજી તરફ લિંબાયત ખાતે પણ પાંત્રીસ ફૂટ ઊંચી ગોલ્ડન દહીં હાંડીનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખે જણાવ્યું હતું કે ભાગળ ચાર રસ્તા પાસેના વર્ષોથી યોજાતા દહીંહાંડીના કાર્યક્રમમાં આ વર્ષે પાંત્રીસ જેટલા મંડળોએ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ગુજરાતનું પ્રથમ સુખાનંદ વ્યાયામ શાળા મંડળે જેણે આઠ થર મારીને મટકી ફોડી હતી. આ ઉપરાંત મહિલાઓના મંડળો દ્વારા પણ બે મટકી ફોડવામાં આવી હતી. મહિલાઓ દ્વારા હાથમાં બેનર લઈ દેશમાં રેપના બનાવો અટકાવો તેવો મેસેજ આપ્યો હતો. આ ઉપરાંત લિંબાયત ખાતે પણ યુથ ફોર ગુજરાત દ્વારા સંજયનગર ચોક ખાતે બે મહિલા મટકી સહિતની મુખ્ય મટકી બાંધવામાં આવી હતી, જેમાં કુલ બાર જેટલા ગોવિંદા મંડળો પાંત્રીસ ફૂટ ઊંચી દહીંહાંડી ફોડમાં ભાગ લીધો હતો, જેમાં વિજેતા મંડળને એક લાખ એકાવન હજારનું પુરસ્કાર આપવામાં આવ્યો હતો. બે મહિલા મંડળ પૈકી વીસ ફૂટની ઊંચી મટકી એક મહિલા મંડળે ફોડતા એકાવન હજારનું પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ સહિત શહેરમાં વિવિધ મહોલ્લાઓ અને ગલીઓમાં મટકી ફોડના કાર્યક્રમો થયા હતા. આ કાર્યક્રમો દરમિયાન લેઝિમ, ઢોલ નગારા, ડીજે, ફાયર શો સહિતના અનેક કરતબો ગોવિંદા મંડળો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે ભાગળ ચાર રસ્તા પર ઢોલ નગારા સાથે ગોવિંદાઓની મોટી ફોજ મટકી ફોડવા માટે અલગ અલગ ગ્રુપ સ્વરૂપે ઉમટી પડી હતી. એક તરફ ઢોલ નગારા વાગતા હતા અને ગોવિંદાનું ટોળું હજારોની સંખ્યામાં એકત્રિત હતું. તે દરમિયાન એકસો આઠ કોઈક દર્દીને લઈને ત્યાંથી પસાર થતા સાયરન વગાડ્યું હતું. લોકોએ એકસો આઠનો અવાજ સાંભળતાની સાથે જ હજારોની સંખ્યામાં એકત્રિત હોવા છતાં પણ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર એકસો આઠને ઝડપથી રસ્તો આપી દઈ પોતાની નૈતિક જવાબદારી શહેરીજનોએ નિભાવી હતી. Bureau report, S twenty four news, Surat.